અવસરમાં એક બે લગ્ન ગીતો પણ મારે અહીંથી ગાવા છે, કારણ આપણી સભ્યતા, આપણી પરંપરા છે એ અદ્ભુત છે. લગ્નો છે પણ મંત્રો જે લગ્ન ગીતો પણ મંત્રો જેવા હોય છે. હા, અને અનેક ભાતીગળ હું તો માતાઓ બહેનોને કાયમના માટે કહેતો રહું છું કે તમે તમારા બાળકોને એકાદી બે સારી વાર્તા સંભળાવજો. આપણી પાસે બધું છે, વર્લ્ડની પાસે આજે બધું બમગોળા હોત આપણી પાસે આવી ગયા, પ્લેનો હજારોનો કિલોમીટરની ઝડપે આકાશમાં ઉડવા આપણે શીખી ગયા, પણ ધરતીમાંથી કેમ હાલવું એ હજી અમુક નથી આવડતું. હા, એટલે એ સારા લગ્ન ગીત બે યાદ રાખવા. પોતે ગાય એની મજા બીજી હોય ને, આપણે ગાય, બેનું ગાતી હોય, એની ફૂઈ ગાતી હોય, એની માસી ગાતી હોય, માં ગાતી હોય, એની અંદર ભાવ હોય. ભલે ને આ જાહેરમાં ન ગાત, ધીરે ધીરે ક્યાંક ઘરે જે લગ્ન લખાય ત્યારે પણ હાવ ન ભૂલી જતા એમ. ઓલા બધા બોલે હોય ગાય ભરાય, સારા જ ગાય, પણ એ આપણો જે ભાવ હતો એ વસ્તુ જુદી છે. આપણે ત્યાં આ તો ગીરમાં સરસ લગ્નોત્સવ રાખ્યો છે, બધા આનંદથી અહીં રોકાય અને આનંદ કરશે, મજા આવે. નકર અત્યારે એ બહુ રહ્યું નથી, ટાઈમ ટુ ટાઈમ થઈ ગયું બધું. એમાંય ઓલા તો કેવા રોકાતા ને હે ઘરેથી આગલે દિવસે નાય અને જે કપડાં પહેર્યા હોય એ પછી ઘણા લગ્નમાં હાલે. હા, પછી એમાં કાંઈ નાવાનું હોય નહીં, પણ તોય માણસને બહુ દુર્ગંધ ન આવતી, કારણ કે અંદરથી શુદ્ધ હતો. અટાણે એટલે એટલા પ્રકારના સ્પ્રે સાટે તોય અમુક હાવ જવા દ્યો તમે, પાસે ન ઉભાય, જીવતર બગડી ગયા એમ. એટલે એવા મંગળ અવસરમાં જ્યારે મળ્યા છે ત્યારે મને એક વાત નાનકડી યાદ આવે છે અને પછી હું ગીતની શરૂઆત કરું. સંસ્કારની વાતો હોય છે આપણે ત્યાં આપણા ડાયરામાં, એટલા માટે રાજસ્થાનની ધરતીનો બનેલો પ્રસંગ છે. અહીંયા જેટલા દીકરીઓ બેઠા એને બધાને આ પ્રસંગ છે એ બરાબર જીવનમાં ઉતારવા જેવો પ્રસંગ છે. બધાએ પરિવારને ઉતારવા જેવો, વર વધુ અહીંયા બેઠા છે એમને પણ ઉતારવા જેવો પ્રસંગ છે આ. ઉદયપુર મહારાજને એમના દીકરી, લાડકી દીકરીને એમના લગ્ન થયા. બાજુમાં કોઈ નાનું રજવાડું હશે એમના, ત્યાં પરણાવી દીકરીને. લગ્ન થયા પછી દીકરી હારે ગઈ. ખૂબ કરિયાવર, ઉદયપુર રાજે તો કેટલો કરિયાવર આપ્યો હોય, ખૂબ કરિયાવર આપ્યો. દીકરી હારે ગઈ. હાહરામાં ગયા પછી એક દી બે દી પાંચ દી થયા એટલે એમાં એમના જે પતિ હતા દીકરીના, એમણે એમને કંઈક દીકરીને કંઈક કામ સીધ્યું એમ કે હાલો આ કરી દેતો. એટલે લાડકી દીકરી ઉદયપુર મહારાજની, અને એમને એમ થયું કે હું મારી પાછળ એટલી એટલી દાસ દાસીઓ રખડતા હોય ત્યાં, ઉદયપુર સ્ટેટની દીકરી અને અહીંયા મને આ કામ સીધે એમ, એને બીજી કાંઈ બહુ ખબર નહીં, બાળ બુદ્ધિ થોડી એમને. એટલે એવું એમને થયું. એટલે એના પતિને સામું જે રાજપૂત હતો એમને એવું કહી દીધું કે હું કોની દીકરી છું તમને ખબર છે ને, તમે ગમે એ મને સીધોમાં એમ. એટલે એવું કીધું. એટલે એમણે થોડું ઘણું જે કંઈ કીધું હોય ખામું નહીં, પણ એ પાછા ઉદયપુર વહી આવ્યા. દીકરી બા એમના પિયરમાં વહી આવ્યા, એના બાપને ત્યાં આવ્યા. એક દી, બે દી, 5 દી, 7 8 10 દી, અને પછી મહારાજને એમના પિતાશ્રીને ખબર પડી કે દીકરી બા થોડું આવી રીતે આવ્યા છે. એટલે એમને જમાઈને બોલાવ્યા. વાત નાનકડી છે આવ, પણ દરેક પરિવારની આવી અનેક વાતો અમારી પાસે છે. અમે થોડું ઘણું અહીંયા જે અમારા ઓલામાં આવતું હોય છે એટલું બોલશું. જમાઈને બોલાવ્યા, સમાચાર મળ્યા એટલે એમને થયું, ઘોડી લઈને દરબાર નીકળ્યા. એમને એમ થયું કે મારા મામા જે છે, એટલે હાહરા, મારા મામા છે, હાહરા છે, એ મને ઠપકો દેવા બોલાવ્યા છે, કારણ કે ઉદયપુર સ્ટેટ એવડું મોટું, એટલે મને કંઈક ઠપકો દેવો હોય છે કે મારી દીકરી હારે કેમ તમે આમ કરો છો, મારી દીકરીની ફરિયાદ છે કે તમે એમની હારે ઝઘડો કરો છો, એમ એવું કંઈક હશે. પણ આવ્યા જમાઈ, જય માતાજી પધારો, ભાણેજ કેમ છો? રોકા એક દી, બે દી, ત્રણ દી, કાંઈ કીધું જ નહીં, કાંઈ કીધું નહીં. એટલે ત્રીજે દી એમ થયું કે મારે અમારે ઘણું બધું મારે કામ હોય, અને મામાને એટલે હહરાને કીધું હવે હું જાઉં છું. કાંઈ વાંધો નહીં કે જમાઈ રાજ, કાંઈ વાંધો નહીં ભાણેજ, તમે તમારે આવજો, જય માતાજી. એ હાલતા થયા ને એટલે ઉપર ઝરૂખે બેઠા હતા હાહરાને પોતે બધા, ત્યાંથી નીચે આવ્યા. એટલે નીચે જે મોજડી પડી હતી, વાત નાનકડી છે સાંભળજો, જે જમાઈની મોજડી પડી હતી એ જમાઈ દાદરો ઉતરતા હતા. એટલે મહારાજે, ઉદયપુર મહારાજ એવડું મોટું સ્ટેટ, એમણે હળી કાઢીને જમાઈની આ મોજડી બે ઉપાડી અને હળી કાઢીને રાખી દીધી, લ્યો પહેરી લ્યો ભાણેજ. અરે હા હા મામા. હવે એ મોજડી ઉપાડીને આમ રાખી, એ એમના કુંવરીબા એ દીકરી મહારાજના ઉદયપુર, એ આમ ઝરૂખેથી જોતા હતા બાપનું શું કરે છે, એમને કાંઈ ઠપકો આપે કે નહીં. એની નજર પડી કે મોજડીયું મારા બાપુએ મારા પતિને મોજડી હળી કાઢીને લઈને મૂકી પહેરાવી એમ, ખાલી એટલું ખાલી જોયું. એટલે કુંવરીએ ત્યાંથી જોતી હતી, કુંવરી સાંભળતા હતા. અહીંયા મહારાજ જે છે એમને એમના જમાઈએ એવું કીધું કે અરે તમે મહારાજ તમે ઉઠીને, તમે મામા તમે વડીલ ઉઠીને મારી મોજડી ઉપાડો, કે મેં તારો અંગૂઠો ધોયો છે અને તું અમારા માટે તું અંગૂઠો ધોયો એટલે વિષ્ણુનો અવતાર કહેવાય, મારી દીકરી લક્ષ્મી છે, તું વિષ્ણુ કહેવાય, અને તારા માટે મારે મોજડી ઉપાડવી હોય ગમે એ કરવાનું હોય. એ દીકરી સાંભળી ગઈ. એની માને એટલું જ ખાલી કીધું કે માં જલ્દી મને તૈયાર કરી દ્યો, મારે તમારા જમાઈ ભેગું વયું જવું, જિંદગીમાં હવે પાછી નહીં આવું અહીંયા કોઈ દી ભલા માણસ. આટલી જ વાત છે.
આટલી જ વાત છે. આ આપણી ભારતીય પરંપરા છે કે મારો બાપ જો ઉદયપુર સ્ટેટ મહારાજ જો એની મોજડી ઉપાડતો હોય તો એ મારા માટે તો મને તો એ ગમે એ કહી હગે ને. એ એટલામાં કેવડું બાપે સમજાવી દીધું. આ આપણી પરંપરા છે. એટલે એ પરંપરાનો આ ડાયરો છે. એટલા માટે કેવો આનંદ છે આજે, કેવો અવસર છે કે ધમરે ના સોનલા સિંગ એ ધમારે ના ઉપલાના સિંગ, અને આજ હોનાની એ ધોહરીએ ધોરીડા જુત્યા માણા. હા, એટલે હામો ગજેરા પરિવાર, એમને પણ અભિનંદન આપું છું. બેન દીકરી બા, અમને છે ને, અમે સાહિત્યકારો છે યાર, આમ વિવેક ઉપર ખબર. બેન ખાલી અહીં આમ એન્ટ્રી થતી તે આવ્યા, આમ નમસ્કાર કરીને એમણે અમારા બધા યાર જે નમસ્કાર કર્યા ને, આ ભારતીય સંસ્કૃતિની દીકરીઓ કરી શકે, બાકી ઉલાળા તો ગમે એને મારતા આવડે. આ હકીકત કહું છું હું. હાચવણી એટલી જ છે. માનવતા તરીકે અહીં આવ્યા છે. ભારતીય પરંપરા એટલે દુનિયાને, વર્લ્ડને માનવ જીવન કોને કહેવાય, સભ્યતા કોને કહેવાય. વર્લ્ડમાં 43 સભ્યતાઓ હતી, ગ્રીકને એટલી બધી મોટી, એ બધી ખતમ થઈ ગઈ. ભારતીય સભ્યતા 42 ખતમ થઈ ગઈ, પણ ભારતીય પરંપરા આપણી સનાતન સભ્યતા અડીખમ ઊભી છે. એની પાછળ જગદંબાઓ જેવી દીકરીઓનો પ્રતાપ છે. એટલે એવો ડાયરો છે આજનો. અમે બધાએ તમને આનંદ કરાવવા માટે આવ્યા છે. મેં કીધું એમ, એટલે બે કાબરિયા પરિવાર અને ગજેરા પરિવાર એ અને આમ આનંદ હિલોળા છે, એક આનંદનો મોજનો દરિયો આજ હિલોળે ચડ્યો છે. અને જગદંબાઓ આશીર્વાદનો મેં વરહાવે આ જોડલા ઉપર. દ્વારકા વાળો કૃષ્ણ કનૈયો, ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ અને ભોળિયો નાથ. અને અમને કોઈ પૂછે બધાય કલાકારોને કે આ પરિવારના આ જોડલાને અમર રાખવા કેવા આશીર્વાદ વરહાવે, તો ગીગા બારોટના શબ્દોમાં કેવું હોય તો કેવો વરહે આશીર્વાદ? ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોભે દસ પોત રાતી માથે ઉતર્યા દરાર થતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક ધારા મેઘ રાજા મંડાણા. ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા ગંબારે શોભે દસ પોત રાતી માથે ઉતર્યા દરાર થતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક ધારા મેઘ રાજા મંડાણા પ્રખંડેરા ઇન્દ્રપાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ તતો નીકા વાળા ભેગા કાળા નદી નાળા ફાડી નાખ્યા અળા માંથી તળા તળા પેલી નાખ્યા અળા માંથી તળા તળા પેલી. એક તારા મેઘરાજા મંડાણા કુમાર તતો પ્રખંડે ઇન્દ્રવાળા પડે તળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ વાળા ભેગા કાળા નદી નાળા ફાડી નાખ્યા અળામાંથી તળા તળા ફેલી અને તોળતા તો. અને જગદંબાને પ્રાર્થના કરી તો જોગમાયાને સ્તુતિ શુભ અવસરમાં કરવી હોય તો બાઈ આવીએ સંગટા પડે તારવા ચારણા બેડો નામરા પારણા દિયા વચારણી નૂર ચાંદુ કારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળા આજ માતા હાજરા જાળંધરી ગાતરાડ કાલિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાય અને વડાવડી આશાપુરી ડુંગરે ધડાવાળી માટરાળી તુજ નમા ભુજાળી મોમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેહારી અખા વિજયસણી વાઘેશ્વરી દેવી આવડાઈ પાવાવાળી ત્રિશુળાળી ભેળિયાળી ભજા પ્રેમ તોતળા પિતરા હાલ કામળા. ટાણે જો વિવાહ તણે અને રટે બ્રાહ્મણ રામ તોય નારાયણનું નામ તોય કડવું લાગે કાગડા. જય હો. હા કેસરી કે લાલ.
આહા. પણ આપ તણા શિર ઓઠણા, આપ તણા શિર ઓઠણા ને હેમાળાનો ગળે હાર, ભાવનભાઈ ભારત. પણ શેષ નાગના માતાજીના પગે હાકલા, એ વાળી શક્તિ સજે શણગાર. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાય નમે દિગપાલ દિગંબર ગાઢ ડુંગર સાત હિસાયર તેણ સમે. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાય નમે દિગપાલ દિગંબર આઠ ડુંગર સાત હિસાયર તેણ સમે. નવનાથ અને નર ચોસઠ નારી હાથ પસારી તે મારી. નવરાયણ વેચી જગ પ્રવેશી અગણ વેસી સવરી. અરે ધન્ય ધરા તર બની અમણી રતન પાકતા નાવા. ધન્ય ધરા તર બની અમણી રતન પાકતા નાવા. એવા મંગળ અવસરમાં દુખી એમ જ થાય. ઓફિસે હોય ને ત્યારે પરિવારનું વિચારે, બિચારી મારી પત્ની, મારી વાઈફ બિચારી કેટલું કામ કરે ને છોકરા આમ ને શું ઘરે કરતા હશે. ઓફિસમાં હોય ને એટલે અહીંયા બગ જ રાખે, એટલે ઓફિસનું બગડે. સાંજે ઘેરે આવીને ત્યાં બકબકાટિયું કરવા માંડે અને પછી ઓફિસમાં ઓલી ફાઇલનું શું થયું હોય છે. જે જગ્યાએ સહી ન્યા ન હોય, જે જગ્યાએ બેઠા છે એ ન્યા રહી એટલે બધું કામ સારું થાય. એટલે એવો આજનો આ લગ્નોત્સવ મંગળ અવસર કાબરિયા પરિવારને ત્યાં જગદંબાની સ્તુતિ કરી લોક સાહિત્યની જે કાંઈ એક બે વાતો આવશે એ વાતો આપના આગળ કરી અને આ આગળથી જ આવશે.
અહીંયા જ છે. તો વર વધુ બે હમણાં એન્ટ્રી કરી રહ્યા છે, આપણે જોરદાર તાળીએથી એમને વધાવશું. આવે જ છે ને? હા, પધારો મારો બાપલીઓ, પધારો. હા, મૈત્રિકભાઈ, ચિરંજીવ મૈત્રિકભાઈ અને મયુરીબેન આપણા એ એન્ટ્રી કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીથી એકવાર વધાવી. હા હા, જય હો, જય હો, પધારો, પધારીએ, પધાર. જેની જોતા તા વાટ એ અમારા સજનો અમને હામા મળ્યા પછી ઉઘડ્યા હૈયાના હાટ, કામ નો પીડ્યા કુશી તણા, થંભ થડકે મેળી હશે અને ખેલણ લગી ખાટ. તમે સૌ સજનો ભલે આવ્યા, અમે જોતા હતા તમારી વાટ. એટલે આજનો આનંદ કેવો છે, મેઘાણીના શબ્દોમાં કેવું હોય તો કે મોર બની થન ગાટ કરે માન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે માન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે. હા, હવે હા, ઘર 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 મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે, ગુમરી ગુમરી ગરજાટ ભરે. નવે થાન ભરી સારી સીમ ઝૂલે, નદી નવ જોબાન માન ભૂલે, નવ તીર્થ પોતની પાક ફૂલે. મથુરા મથુરા મલકાઈને મેડા મેં સુને સુબાત કરે, ગગને ગગને ગુમરાઈને પાગલ મેઘ ઘટા ગરજાટ અરે મન મોર બની ધન ગાટ, હાલ મન મોર બની ધન ગાટ કરે માર મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે.
આપણી ભાતીગળ પરંપરાનો આ ડાયરો છે, અમે બધા આનંદ કરાવું છું. આજે હું બધા સમજદાર અમારા ભાઈઓ અમે બેઠા એટલા માટે હું આ ચોખવટ કરું. આ લોક સાહિત્યનું જે ક્ષેત્ર છે આપણું, જે બહુ અદ્ભુત વસ્તુ છે, આ નાની વસ્તુ નથી. પણ ઘણું સાહિત્ય અમારું એવું છે, મારું અહીંથી ખાસ મારું એકનું કહું, આ મિત્રો બધા હાસ્ય અને એ ગાયક છે એટલે એમને વાંધો નહીં. 50%થી વધારે એવા પ્રસંગો, એવા ગીતો, એવા સપાખરા હોય કે જે અમે લગ્નમાં ન બોલી શકીએ, એટલી ધ્યાન રાખવાની એમ. એટલે લોક સાહિત્યની વાતો પણ એટલી બધી હોય કે એમાં બોલવા જેવું આટલી ખાલી ખબર પડી જાય એટલે ઘણો. હવે તો ડાયરામાં એવું છે, હું ન બોલવું એ ખબર પડે તો વાંધો નહીં, હું બોલવું એ શીખવાની જરૂર જ નથી. હા, એટલે મારો કહેવાનો અર્થ એ છે કે 50%થી વધારે સાહિત્ય એવું હોય કે જે ન બોલાય, જેને બંધન લાગુ પડે એને. બાકી અમે લગ્નમાં મરસિયા ગાતા જોયા છે, એ બહબહાટી બોલાવતા હોય. હા, એને ખબર જ નથી કાંઈ એમ નહીં, પણ લગ્નનો એટલે કેટલા કેટલા એવા શબ્દો છે, કેટલા કેટલી વસ્તુ એવી છે કે અહીંથી ન જ આવવી જોઈએ એમ. એટલે એવી શુભ અને શુદ્ધ વાતો અમે અહીંથી આજે કરવાના છે, એટલા માટે આજનો આનંદ કેવો છે. એ હરિ હર નટવેર વેર સત સુર બેર બેર ફરગટ ગટ ફેર ફેર નટવર નાથે, ફરગટ ગટ ફેર ફેર, ફરગટ ગટ ફેર ફેર નટવર નાથે.
પણ આજ આનંદ, આજ ઉછરાગ, આજ આનંદ, આજ ઉછરંગ, આજ કાબરિયા પરિવારના નેણોમાં વરહે નેહ. હા, પણ આ પરિવારના આંગણે એ આજ હોનાના વરિહામે, વરિહામે. હા, અને એવા મેં કીધું એમ પરિવાર મંગળ અવસર, રૂડો અવસર અને 9 લાખ લોબડિયાળિયું ભગવાન દ્વારકાવાળો મહાદેવ ભોળિયો નાથ આ જોડલાને અમર રાખે કાયમના માટે. હા, અને આવો પરિવાર.